તમે કીધું ને જાણે કે આ પાણી જે આમાંથી આવી રહ્યું છે, આ પાણીનું વિશેષ મહત્વ આજતભાઈ તમને કહું હું. વિશેષ મહત્વ શું ખબર તમને? આ પાણી રહ્યું ને એ બધા ખડકો, પછી એ બધી આવર ને બાવર ને બોરડી ને બધાની વચ્ચેથી તમે જુઓ, આ બધાની વચ્ચેથી વીનતું વીનતું આવે. આની અંદર અસંખ્ય પ્રકારની જડીબુટીઓ અને એ બધાની જડીબુટીની વચ્ચેથી વીનતું વીનતું આવે, પથ્થરના સાર ભરે, જડીબુટીના સાર ભરે, આ બધા અનેક પ્રકારના જે તત્વો હોય કે નહીં, એ તત્વો પાણીમાં ભળે અને એ પાણી આપણે પીવી.
ધૂળ અને માટીની મીઠાશ.
હા, મીઠાશ. કદાચ છે ને લાખ રૂપિયાનું ફિલ્ટર હોય ને તો એ તમને આ ટેસ્ટ જે પાણીમાં મળે ને, આ બધી શિલાનો અને બધાનો સાર ભળે અંદર.
દોસ્તો, આપ જોઈ શકો છો. અને હવે અમે ધીમે ધીમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ, સસ્પેન્સ હું નહીં ખોલું. અગાઉના વિડીયોમાં પણ તમે જોયું હશે, પરંતુ અત્યારે શૈલેષભાઈ આપણને બધું વર્ણન કરશે.
એ તમે બહુ મસ્ત વાત કરી. જો સસ્પેન્સ આપણે ખોલી દઈએ ને તો એનો આનંદ જે છે ને એ આપણને ન મળે અને દર્શક મિત્રોને ન મળે.
શૈલેષભાઈ, આ તલાવડું તમે જુઓ.
હા, એ જો એ બધું પાણી છે. હજી આ પાણી આગળ બહુ આગળ સુધી જાય છે.
અહીંયા દોસ્તો પાણીથી છલોછલ આ જગ્યા.
આઝાદભાઈ.
હાજી.
આ એ જે જૂનો આશ્રમ છે ને, આ એક સાધુ રહેતા હતા, એમના દ્વારા જ આ બનાવવામાં આવેલો છે. તમે જુઓ, બે મોટા લાકડા અને પહેલાં અહીંયા ઝાંપલું હતું આ રહ્યું.
હા.